અમદાવાદના લોકો માટે રાહતના સમાચાર. સાબરમતી નદીની જળ સપાટી ઘટીને 130.5 ફૂટ પર પહોંચી. આજે પણ દિવસ દરમિયાન લોઅર પ્રોમિનાડ બંધ રાખવામાં આવશે. ધરોઈ ડેમમાંથી નદીમાં પાણી છોડાતા પાણીના જથ્થામાં પણ ઘટાડો થયો છે. ત્યારે વાસણા બેરેજના 27 દરવાજા ખોલી 78,000 ક્યુસેક પાણી છોડાઈ રહ્યું છે. કેચમેન્ટ વિસ્તારમાં વરસાદનું જોર પણ ઘટ્યું છે. તો વરસાદની સ્થિતિ ઉપર એએમસી સતત નજર રાખી રહ્યું છે. રાહતના સમાચાર છે અમદાવાદના લોકો માટે.
ધરોઈ ડેમ અને સંત સરોવરમાંથી છોડવામાં આવેલ પાણીના કારણે સાબરમતી નદીમાં બીજા દિવસે લોઅર પ્રોમિનાડમાં પાણી છે અને તેની સાથે બીજા દિવસે પણ સાબરમતી રિવરફ્રન્ટનો લોઅર પ્રોમિનાડ છે તે નાગરિકો માટે બંધ રાખવામાં આવશે. દ્રશ્યો આપણે બતાવી રહ્યા છીએ, લોઅર પ્રોમિનાડ છે ત્યાં આગળ હજી પણ પાણી છે તે યથાવત છે અને તેને જોતા કોઈ પણ દુર્ઘટના ન થાય તેના માટે આ લોઅર પ્રોમિનાડ આજનો દિવસ પણ બંધ રાખવામાં આવશે. હાલના તબક્કે સાબરમતી નદીની સપાટી કયા પ્રકારની છે, સંત સરોવર અને ધરોઈ ડેમમાંથી પાણી કેટલું છોડવામાં આવી રહ્યું છે અને તેની સાથે સમગ્ર બાબતની ચકાસણી કરવા માટે કોર્પોરેશનના ડેપ્યુટી કમિશનર અમૃતેશ ઔરંગાબાદકર આપણી સાથે જોડાયેલા છે. સર, कल जो बारिश हुई अहमदाबाद में, साथ ही में संत सरोवर और धरोई में से जो पानी छोड़ा गया था, कल की स्थिति 131 की थी, आज की स्थिति क्या रहेगी और अभी क्या है और कितनी क्या सिचुएशन है?
અચ્છા, હાલ આપણા ઇનફ્લો જે છે 81,300 ક્યુસેક જેટલો ઇનફ્લો આવી રહ્યું છે. ઉપરવાસમાંથી જે પાણી છોડવામાં આવી રહ્યું છે, આપણે જોઈ શકીએ અહીંયા સ્થાનિક વરસાદ બંધ થયેલો છે, પણ ઉપરવાસમાંથી જે પાણી છોડવામાં આવી રહ્યું છે એનો ઇમ્પેક્ટ હજી આપણે જોઈ રહ્યા છીએ. તકેદારીના ભાગરૂપે ગઈકાલની જેમ આજે પણ જ્યાં સુધી પાણી ઉતરી નહીં જાય અને એના પછી તરત જ આપણે મેસિવ ક્લિનિંગ ડ્રાઈવ લઈ લઈશું લોઅર પ્રોમેનાડની. એ પૂર્ણ નહીં થાય ત્યાં સુધી લોકોના આપણે અનુરોધ કરીએ છીએ કે લોઅર પ્રોમેનાડમાં એન્ટર કરવાની કોશિશ ના કરે. એ રિવરફ્રન્ટની સિક્યુરિટી તેમજ પોલીસ સાથે સંકલન કરીને આપણે લોઅર પ્રોમેનાડના તમામ એન્ટ્રન્સ હાલ બંધ રાખવામાં આવેલા છે.
સાબરમતી નદીની વાત કરીએ તો અત્યારે કેટલી સપાટી છે અને ખાસ તો આજે કેટલું મહત્વનું રહેશે, કારણ કે વરસાદની આગાહી પણ છે, ઉત્તર ગુજરાતમાં પણ વરસાદની આગાહી છે, સપાટી હાલ કેટલી?
હાલ આપણે વાસના બેરેજના લેવલ 130.5 રાખવામાં આવેલા છે. ત્યાં પણ ગેટ નંબર 3થી 25 બધા ઓપન રાખવામાં આવેલા છે, જેથી કરીને આઉટફ્લો ઇનફ્લો કરતાં આઉટફ્લો વધે તો આપના લેવલ્સ ઘટી શકે. અને જે રીતે આપે કીધું એ રીતે વરસાદને આગે હજી છે જ. અહીંયા સ્થાનિક વરસાદ તેમજ ઉપરવાસનો વરસાદ બંને ધ્યાને રાખીને નદીનું લેવલ અલગ અલગ જગ્યાએ અલગ અલગ રહેશે. જે રીતે આપણે જોઈએ કે રેલવે બ્રિજ અને એના પછીના લેવલ્સ વધારે છે અને વાસના બેરેજ તરફ થોડાક લેવલ્સ નીચે આવે છે, એનું રિફ્લેક્શન આપણે લોઅર પ્રોમેનાડ જેટલું ડૂબાય છે એના ઉપર પણ આપણે જોઈ શકીએ છીએ.
સર, ગઈકાલે ગાંધી બ્રિજનો પણ એક અમુક હિસ્સો છે તે થોડાક સમય માટે બંધ કરાયો હતો, ફરી ચાલુ કરી દેવાયો છે તે?
એ ગઈકાલે રાત્રે જ આપણે 8 વાગ્યાથી ગાંધી બ્રિજનો નીચેનો જે રસ્તો છે એ ચાલુ કરવામાં આવેલો હતો.
સર, આજે કદાચ વરસાદ પડે, અંતિમ પ્રશ્ન સર, આજે કદાચ વરસાદ પડે, ગઈકાલે આપણે કેટલા લોકોનું સ્થળાંતર કર્યું? આજની પરિસ્થિતિ જોતા નીચાણવાળા વિસ્તારોમાં કોઈ આયોજન ખરું સ્થળાંતર કરવાનું?
ગઈકાલે આપણે જે વરસાદ અને નદીમાં પાણી વધારે છોડવામાં આવેલું હતું એના અનુસંધાને 45 જેટલા લોકોનું શિફ્ટિંગ કરવામાં આવેલું હતું અને આજે પણ આપણે વરસાદની આગાહી ધ્યાને રાખીને પછી નિર્ણય કરીશું. આપણે એસ્ટેટની ટીમ સતત એ વિસ્તારમાં અલર્ટ છે અને લોકો પણ એમાં સહકાર આપી રહ્યા છે.
ડેપ્યુટી કમિશનર અમૃતેશ ઔરંગાબાદકર આપણી સાથે જોડાયેલા હતા. સાબરમતી નદીની હાલની સપાટી 130.5 ફૂટ જેટલી નોંધાયેલી છે. આજના દિવસે અમદાવાદ મહાનગરપાલિકા તરફથી વરસાદની સ્થિતિ ઉપર નજર રાખવામાં આવશે. તેની સાથે ધરોઈ ડેમ અને સંત સરોવર ડેમમાંથી છોડવામાં આવનાર પાણી ઉપર પણ નજર રાખવામાં આવશે અને તે બાદ નિર્ણય કરવામાં આવશે. પણ તેની વચ્ચે આજના દિવસે પણ સાબરમતી રિવરફ્રન્ટનો લોઅર પ્રોમિનાડ છે તે બંધ રહેશે. કેમેરામેન પ્રદીપસિંહ સાથે કુશાંક સોની, ABP Asmita, Ahmedabad.